ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ફતેપુરા ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વિજય વિશ્વાસ સંમેલન યોજાયું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દાહોદ લોકસભા બેઠકના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરને જંગી બહુમતીથી વિજય બનાવવા માટે કાર્યકર્તાઓને અપીલ કરી હતી. ગુજરાતના ત્રીજા તબક્કામાં લોકસભા ચૂંટણીનું મતદાન થવાનું છે, ત્યારે મતદારોને રીઝવવા માટે રાજકીય નેતાઓ જોરશોરથી પ્રચારમાં લાગી ગયા છે. ત્યારે દાહોદ જિલ્લાના ફતેપુરા ખાતે ભૂરીબા પાર્ટી પ્લોટમાં ભાજપ દ્વારા વિજય વિશ્વાસ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જનસભાને સંબોધિત કરવા માટે આવી પહોંચ્યા હતા. જનસભાને સંબોધિત કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નરેન્દ્ર મોદીને ત્રીજી વાર ભારતના વડાપ્રધાન બનાવવા માટે અપીલ કરી હતી. સાથે દેશમાં ભાજપને ચૂંટણીમાં ચારસોથી વધુ બેઠક ઉપર વિજય અપાવવા કાર્યકર્તાઓને અનુરોધ કર્યો હતો. સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે ભૂતકાળમાં ચૂંટણીઓ જ્ઞાતિવાદ અને જાતિવાદ પર લડવામાં આવતી હતી, પરંતુ જ્યારથી નરેન્દ્ર મોદીએ વિકાસના નામની રાજનીતિ શરૂ કરી છે ત્યારે વિકાસ અને પરફોર્મન્સના નામે ચૂંટણી લડાઈ રહી છે. આદિવાસી વિસ્તારોમાં મેડિકલ કોલેજ ખોલીને હજારો આદિવાસી સમાજના યુવાનો ડોક્ટરો બન્યા છે. કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના દસ વર્ષના શાસન દરમિયાન ભારતને વિકસિત રાષ્ટ્ર તરફ આગળ વધાર્યું છે. આજે ભારત વિશ્વની પાંચમી મોટી આર્થિક મહાસત્તા બની છે. સમગ્ર વિશ્વમાં ભાજપની શાખ વધી છે. કોંગ્રેસના શાસનમાં કેટલા કૌભાંડો થયા છે એની ચર્ચાઓ થતી હતી. આજે કેટલા કૌભાંડીઓ જેલમાં છે એની ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે આજ લોકસભા ચૂંટણીમાં ચારસોથી વધુ બેઠકો જીતાડવા કાર્યકર્તાઓને અપીલ કરી હતી.
માન્ય નરેન્દ્રભાઈએ પૂરું પાડ્યું. આજે દસમી કડી આપણે વાઇબ્રન્ટની પૂરી કરી. વાઇબ્રન્ટની દસમી કડી પૂરી કરી, એનો લાભ શું થયો આપણને? તો આપણા ગુજરાતમાં દુનિયાની જે પાંચસો મોટી કંપનીઓ છે, દુનિયાની પાંચસો મોટી કંપનીઓ, એ પાંચસો મોટી કંપનીઓમાંથી સો થી વધારે કંપનીઓ ગુજરાતમાં કામ કરી છે. અને એટલે જ આજે ગુજરાત દેશમાં સૌથી વધારે રોજગારી આપતું કોઈ રાજ્ય હોય તો એ ગુજરાત રાજ્ય બન્યું છે. નહીં આવે. આપણા દેશમાં અર્થતંત્ર વધશે કે આપણા અર્થતંત્ર બેસી જશે, આવી ચર્ચાઓ આપણને દુનિયાના જે મોટા મોટા વિકસિત દેશો છે, જેના ઉપર આપણને ગર્વ હોય, એવા દેશો પણ આજે કોવિડ જેવી મહામારી પછી એમનું અર્થતંત્ર, એમની આર્થિક તાકાત ત્યાં તો એના એ નંબર ઉપર છે અથવા તો પાછી પડી. આવા સંજોગોમાં પણ માન્ય નરેન્દ્રભાઈ આપણું અર્થતંત્ર આગળ ને આગળ, આગળ ને આગળ વધારતા ગયા છે.
છે, કારણ કે એમને કેવું હોય કે આ ચૂંટણીમાં તે ખર્ચ કરે તો ઉમેદવાર હોય એટલે કે તો બધું હોય જ. કોઈ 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 એ વિષય નહીં.
એટલે પોસ્ટર લગાવવાનું શું કારણ? શહેરના જાહેર રોડો પર પણ પોસ્ટર
કોઈ કોઈ કોઈ.
દાહોદ જિલ્લાના ફતેપુરા વિધાનસભા ખાતે આજ રોજ ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ લોકસભાના પ્રચાર અર્થે પધાર્યા હતા. તેમને પ્રજાજનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં સાંભળવા માટે ઉમટી પડ્યા હતા અને આ દાહોદ લોકસભા વધુમાં વધુ મતદાનથી થાય અને વધુમાં વધુ વોટથી જીતે તે માટે એમણે અપીલ કરી અને લોકોને ઉદ્બોધન કર્યું હતું.